બનાસકાંઠાના પાલનપુર તાલુકાના ચિત્રાસણી ગામમાં આવેલ બેંક ઓફ બરોડામાં ગ્રાહકોએ પહોંચી હોબાળો મચાવતા હડકંપ મચી જવા પામ્યો છે. બેંક ઓફ બરોડામાં બેસતા ઇન્ડિયા ફર્સ્ટ વીમા પોલિસીના એજન્ટે બેંક સાથે મળીને કરોડોનું કૌભાંડ કર્યાનો આક્ષેપ લાગવી હોબાળો કરતા બેંકના ઉચ્ચ અધિકારીઓ અને પોલીસ દોડી આવી હતી. જો કે બેંક પોતાના પૈસા પરત અપાવે નહીં તો ફરિયાદ કરી બેંકનો ઘેરાવો કરવાની ગ્રાહકોએ ચીમકી ઉચ્ચારી હતી. લોકો પોતાના જીવનની તેમજ પરિવારની સુરક્ષા માટે વીમા પોલિસી સહિતની અનેક પોલિસીઓ લઈને ભવિષ્યની ચિંતા કરીને તેમાં પોતાના પરસેવાની કમાણી જમા કરાવતા હોય છે. જો કે અનેક વીમા કંપનીઓ તેમજ એજન્ટો ઉઠી જતા અથવા ગ્રાહકોના પૈસા લઈને ફરાર થઈ જતા લોકોને રાતા પાણીએ રોવાનો વારો આવે છે. આવો જ એક કિસ્સો બનાસકાંઠાના પાલનપુર તાલુકાના ખેડૂતો અને ગ્રાહકો સાથે બન્યો છે, જેમાં ફર્સ્ટ ઇન્ડિયા નામની વીમા કંપનીમાં 250થી વધુ ગ્રાહકોના કરોડો રૂપિયા ડૂબી જતા ગ્રાહકોએ ચિત્રાસણી ગામની બેંક ઓફ બરોડામાં જઈને હોબાળો મચાવ્યો હતો. ગ્રાહકોના કરોડો રૂપિયા કેવી રીતે ગયા તેની હકીકત જાણીએ તો પાલનપુર તાલુકાના ચિત્રાસણી ગામની બેંક ઓફ બરોડામાં આજુબાજુના ગામના ખેડૂતો અને લોકોના ખાતાઓ ચાલતા હતા, ત્યારે ચિત્રાસણીની બેંક ઓફ બરોડાએ ઇન્ડિયા ફર્સ્ટ નામની વીમા કંપની સાથે ટાઈઅપ કરીને ઇન્ડિયા ફર્સ્ટ કંપનીના એજન્ટોને તેમની બેંકમાં બેસાડ્યા હતા, જેને લઈને ઇન્ડિયા ફર્સ્ટ નામની કંપનીના એજન્ટોએ બેંક ઓફ બરોડાના ગ્રાહકોને વિશ્વાસમાં લીધા હતા. તો બીજી તરફ બેંક ઓફ બરોડામાં વર્ષોથી ખાતું ધરાવતા ખેડૂતોએ બેંક ઓફ બરોડા ઉપર વિશ્વાસ રાખીને 250થી વધુ ગ્રાહકો અને ખેડૂતોએ ઇન્ડિયા ફર્સ્ટ કંપની પાસેથી વીમા પોલિસી લઈને તેમના કરોડો રૂપિયા રોક્યા હતા. જોકે ઇન્ડિયા ફર્સ્ટ કંપનીના એજન્ટ આશુભાઈ શાહે ગ્રાહકોને વીમાની પાવતીઓ આપી હતી, પરંતુ તેમના પૈસા જમા ન કરાવી કરોડો રૂપિયાનું કૌભાંડ આચર્યું હતું. જો કે એજન્ટે મોટાભાગના ગ્રાહકોને પાવતીઓ આપી ન હતી અને જે લોકોને આપી હતી તે પણ ડુપ્લિકેટ આપી હોવાનો તેમજ બેંકના કર્મચારીઓ પણ આ કૌભાંડમાં સામેલ હોવાનો ગ્રાહકોએ આક્ષેપ કર્યો હતો. ગરીબ અને ખેડૂતોના કરોડો રૂપિયા ડૂબી જતા ગ્રાહકોએ બેંકમાં જઈને હોબાળો કર્યો હતો અને પોતાના રૂપિયા પરત લાવવા માટે માંગ કરી હતી અને જો કંઈ નહીં થાય તો બેંક અને એજન્ટ સામે ફરિયાદ કરીને બેંકનો ઘેરાવો કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
બાઇટ 1, સોહિલ ખાન દેવડા, ગ્રાહક. ઇન્ડિયા ફર્સ્ટ લાઇફમાં મેં 10 લાખ રૂપિયા એજન્ટને આપ્યા હતા, પણ તેમને મને કોઈ પાવતી આપી નથી. બેંકમાં જ એજન્ટ બેસતા હતા અને બેંકવાળા જ મારા પાસે લઈને આવ્યા હતા. બાઇટ 2, સોરબખાન સિંધી, ઉપસરપંચ, ચિત્રાસણી ગામ. બેંક ઓફ બરોડામાં ગરીબોના 7થી 8 કરોડ રૂપિયાનું કૌભાંડ થયું છે, જેમાં બેંકના અધિકારી પણ સામેલ છે. અમે ફરિયાદ કરીશું અને ધરણા ઉપર બેસીશું. બાઇટ 3, દિનેશભાઈ ચૌધરી, ગ્રાહક અને સરપંચ, જસપુરિયા ગામ. બેંકમાં જે એજન્ટો હતા તે અમારા ગામમાં ફરીને લોકોની બેંકમાં પડેલી એફડીઓમાંથી પૈસા ઉપાડીને લઈ લીધા છે. ચિત્રાસણી બેંક ઓફ બરોડામાં ગ્રાહકોના ખાતા હોય કેટલાક ગ્રાહકોએ પોતાની જીવનભરની મૂડી એફડી તરીકે મૂકી હતી. જો કે બેંકમાં બેસતા ઇન્ડિયા ફર્સ્ટના એજન્ટને કોની કેટલી મૂડી બેંકમાં પડી છે તે ખબર હોવાથી તેને બેંકના કર્મચારીને સાથે લઈ જઈને ગામડાઓમાં જઈને ગ્રાહકોને વધુ વળતર આપવાની લાલચ આપીને રોકાણ કરાવતા ગ્રાહકોએ ભોળવાઈને તેમની એફડી તોડાવીને ઇન્ડિયા ફર્સ્ટમાં પૈસા ભર્યા હતા. જોકે તેની ખોટી સ્લીપો આપી હોવાના ગ્રાહકોએ આક્ષેપો લગાવ્યા છે. જો કે બેંકમાં રહેલા અન્ય હંગામી કર્મચારીઓએ પણ લોકોના રૂપિયા ડૂબ્યા હોવાનું કબૂલ્યું હતું. જો કે ગ્રાહકોના હોબળા બાદ બેંકમાં પહોંચેલા બેંકના મેનેજર અને ઉચ્ચ અધિકારીઓએ આ બાબતે કશું જ બોલવા તૈયાર ન હોવાથી ગ્રાહકોએ તેમના ઉપર આક્ષેપ કર્યા હતા અને જે પણ લોકો આમાં સામેલ હોય તેની સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી. બાઇટ 4, સાગર દેસાઈ, હંગામી કર્મચારી. બેંકમાં હું માં એજન્ટ તરીકે કામ કરું છું. ઇન્ડિયા ફર્સ્ટના એજન્ટે લોકો સાથે છેતરપિંડી કરી છે. બાઇટ 5, નરેશ ખટીક, બેંક અધિકારી. હું કશું જ બોલીશ નહીં, અમારા રિપ્રેઝેન્ટેટિવ આનો જવાબ આપશે. ચિત્રાસણીની બેંક ઓફ બરોડામાં વિશ્વાસ કરીને તેની સાથે ટાઈઅપ કરેલ ઇન્ડિયા ફર્સ્ટ કંપનીમાં લોકોએ પોતાના જીવનભરની બચત રોકી હતી. જોકે હવે ગ્રાહકોના પરસેવાની કમાણી ડૂબી જતા બેંક ઓફ બરોડા આ બાબતે તપાસ કરાવવાનું કહીને પોતાની જવાબદારીમાંથી છટકી રહી છે. જોકે હવે જોવાનું એ રહ્યું કે ગ્રાહકોને તેમના પૈસા પરત મળે છે કે પછી લોકોને રાતા પાણીએ રોવાનો વારો આવે છે.
હું પટેલ ચેહરાભાઈ હાજીભાઈ, ચિત્રાસણી રહેવાસી, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા. મારી વિનંતી છે કે બરોડા બેંકમાં મારું ખાતું ચાલે છે, બરાબર? અને તે મારી રસીદો પડી હતી, બહેરાના નામે કોઈ મારા નામે એમ. તે એને શું કીધું કે રસીદો પૂરી, મુદત પૂરી છે એટલે મુદત વધારે છે. એટલે શું કહી કે તમે હોમેથી રોકડો હોમો રોડો, તમને વ્યાજ વધારે મળશે અને રાહત થાય દાખલા તરીકે. એમ કરીને અમારા 4,88,000ની પાવતી કોઈ મળી નથી અને અમારા ભૂલ થયા છે.
હવે શું માંગ તમારી?
એમાં છે મને પૈસા પરત મળવા જોઈએ, બીજી વાત જઈ.
ઓકે.
ઓકે.
હું જસપ્રિયા સરપંચ દિનેશભાઈ. બેંક ઓફ બરોડાની અંદર ઇન્ડિયા ફર્સ્ટ લાઈફ ઇન્સ્યોરન્સવાળાએ જે એજન્ટ હતા એમને ગરીબ ખેડૂતોના જે ફિક્સ ડિપોઝિટના સર્ટી પડ્યા હતા, એડવાન્સ હપ્તો ભરવો છે એમ કરી અને એ લોકોએ કેશ ઉપાડી અને અહીંયાથી જતા રહ્યા છે. અમે ટોટલી ચિત્રાસણી, જસપુરિયા, કોટડા, હેબતપુર, પિરોજપુરા, બાટાવાડા, રોમપુરા આજુબાજુના 5-6 ગામડાના ટોટલી ઇન્ડિયા ફર્સ્ટ લાઈફ ઇન્સ્યોરન્સના અંદર જે પૈસાનું રોકાણ કર્યું હતું એની અંદર એડવાન્સ હપ્તા કે તમારે હવે ભરશો તો 10-15% તમને ઓછા ભરવા પડશે, એ રીતે ઘરે ઘરે આવી બેંકના સ્ટાફના માણસો બી સાથે હતા, બધા એ ઇન્ડિયા ઇન્ફોસિસ ફર્સ્ટ લાઈફના એજન્ટ બી સાથે હતા અને એમને ઘરે અંગૂઠા, અભણ માણસને અંગૂઠા કરાવરાયા છે, ભણેલાને સહીઓ કરાવી છે અને કે તમારે ઇન્ડિયા ફર્સ્ટના અંદર અમે પૈસા ભરવા લઈ જઈએ છીએ. અહીંયા ઇન્ડિયા ફર્સ્ટની અંદર પૈસા ભર્યા નથી એમને અને એ ટોટલી પૈસા એમને સગે વગે કરી અને મોટું 2થી 3 કરોડ રૂપિયાનું આ લોકોએ કૌભાંડ બેંક ઓફ બરોડાની અંદર કરેલ છે.
ઓકે ઓકે, તમારું નામ શું?
મારું નામ ચિત્રાસણીથી હું બોલું છું, સુમીના બાનુ. મારા કુલ મારી મમ્મીના અને મારી બહેનના ભેગી થઈને જોઈન્ટમાં 5 લાખ મમ્મીના, બહેનના ખાતામાં 6 લાખ મમ્મીના ખાતામાં, એમ થઈને 12 લાખ હતા. એમાંથી અહીંયા બેંક ઓફ બરોડામાંથી યોગેશભાઈ મેનેજર હતા, એમને મને ફોન, સાગરભાઈ જોડે ફોન કરીને મને બેંકમાં બોલાવી અને મને કીધું કે તમે આવી રીતે મેકશો તો તમને પેન્શન તરીકે, તમારી મમ્મી વિધવા છે તો તમને પેન્શન મળે. એ તરીકે હું આવી. હું કોઈ હસુભાઈને નથી ઓળખતી અને ફરી યોગેશ સરે બોલાવી અને સાગરભાઈ જોડે ફોન કરાવીને મને બેંકમાં બોલાવી અને મારા જોડેથી 4 લાખની સર્ટી, મારા જોડેથી 2-2 લાખના બે ચેક બેંકમાં ઊભા રહીને હસુભાઈએ લીધા અને 6-6 લાખના 6 લાખ 2-2 લાખ તરીકે એમને મારી મમ્મી જોડે ઘરે આવી સહી કરાવી અને ઉપાડ્યા અને મને નથી આપ્યા, એમને પોતે લઈ લીધા. એમાં મારી મમ્મી ચોપડીમાં ખાલી 4 લાખ બોલે છે સર્ટી, 6 લાખના અમારી જોડે કોઈ પત્તો નથી. એમને પ્રૂફ તરીકે એમને કશું આપ્યું નથી.
ઓકે.
આજે કાલ સાંજે મને સમાચાર મળ્યા બાર ગામથી, ચિત્રાસણીની આજુબાજુના ગામના આગેવાનોએ ફોન કર્યો કે કંઈક આપણી બેંકમાં એફડી ઇન્ડિયા ફર્સ્ટમાંથી આ લોકોએ બેંકમાં કંઈક મેનેજર મળી અને કોમ્ફર્ટ થયેલું છે અને ગરીબોના પૈસા અંદર ફસાઈ ગયા છે. એ વાત એટલે સવારે વહેલા અમે ગામના અમુક ગામના 5-10 આગેવાનો ભેગા થયા. પછી આજુબાજુથી બધા કોટડા, પિરોજપુરાના, રામપુરા, બટાવડાથી અને માલપુરિયા, જસપુરિયાના બધા આગેવાનો આવ્યા. એટલે અમે બેંકમાં આવ્યા, રજૂઆત કરી. એટલે એ લોકોને કાલે ખબર પડી ગઈ હતી કે એને પોલીસ બંદોબસ્ત મૂકી દીધો. ચોર હોય એટલે ચોરના પગ કાચા, એટલે પોલીસ બંદોબસ્ત મૂકી દીધો એમને. અને અહીંયા અમે રજૂઆત કરી. અમને મેં કહ્યું બેંક સાથે લેવા દેવા નથી, અમે 2 વર્ષથી આ બેંકમાં કંટાળી ગયા છીએ અને આ ગરીબોના પૈસા છે અને આ ચીટિંગ કરીને પૈસા મેનેજર અને ઇન્ડિયા ફર્સ્ટવાળો જે શાહ છે, કંઈ શું નામ છે એનું, આતુષ સાગરની દિશાનો છે. એ લોકોએ ઘરે ઘરે જઈને, બેંકના અધિકારીઓ સાથે ઘરે ઘરે જઈને ગરીબ રોડી રોડ બહેરાના પૈસાથી એફડીઆરના પૈસા ઉપાડ્યા. ગરીબ બધા સમાજોના પૈસા ઉપાડીને મજૂરી કરવાના પૈસા લગભગ 4થી 5 કરોડ રૂપિયા એનું કમ્ફર્ટ થઈ ગયું. ત્યારે આ બચારાને ખબર પડી છે. અમે આ રજૂઆત કરવા આવ્યા છીએ. હવે આ લોકો અમારા સાથે બિલકુલ વ્યવહાર બરોબર સારો રાખ્યો નથી અને અમે તપાસ કરીએ છીએ. તપાસમાં તો નીરવ મોદીને બધા કરોડો અબજો રૂપિયા લઈને આવી ગયા, એમને કશું નથી. આ ગરીબોના પૈસા માટે અમે લડી રહ્યા છીએ. એટલે તમારા માધ્યમથી અમારી એક વિનંતી છે કે આ ગરીબોને ન્યાય મળે.
કેટલા લોકોના પૈસા ઉપર?
લગભગ 200થી 250 માણસો છે ટોટલ ગ્રાહકો કે જે એમના ખાતામાં અને એફડી પડી હતી. એટલે ઇન્ડિયા ફર્સ્ટને કોઈ એમને સ્કીમ આપી કે તમે આ કરો તો 9 વર્ષમાં આટલા ડબલ પૈસા થાય, એમ કરીને ઘરે જઈ જઈને આ લોકોએ પૈસા 2-2, 3-3 લાખ રૂપિયા. એટલે કપૂર છે કે કપૂર.